નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓ માટે બે મોટી ખુશખબર આવી છે. દિવાળી પહેલાં જ સરકારી કર્મચારીઓને બે ખુશખબર મળશે. બંનેથી તેમના પગારમાં છપ્પરફાડ વધારો જોવા મળી રહ્યો છે. દિવાળી એ રોશની અને ખુશીઓનો તહેવાર છે, પરંતુ આ વખતે આ તહેવાર સરકારી કર્મચારીઓની જિંદગીમાં વધુ ચમક લાવવાનો છે. તેનું કારણ સરકારના બે મોટા નિર્ણયો છે. એક તરફ આઠમા પગાર પંચની રચનાની જાહેરાત અને બીજી તરફ મોંઘવારી ભથ્થા ડીએમાં વધારો. બંને નિર્ણયોની સીધી અસર પગાર પર પડશે અને કર્મચારીઓના ખિસ્સામાં મોટી રકમ આવવાની છે. તો પહેલી ભેટ, આઠમો પગાર પંચ. સરકારે 16 જાન્યુઆરી 2025ના રોજ સ્પષ્ટ કર્યું હતું કે આઠમો પગાર પંચની રચના કરવામાં આવશે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર દિવાળી 2025 પહેલાં તેની terms of reference TOR final કરી દેવામાં આવશે અને એક પેનલ પણ રચવામાં આવી શકે છે. સંભાવના છે કે તેમાં છ સભ્યો હશે, જે 15થી 18 મહિનામાં પોતાનો રિપોર્ટ રજૂ કરશે. જોકે આ વખતે ચર્ચા છે કે રિપોર્ટને 8 મહિનામાં જ પૂર્ણ કરવાનો ટાર્ગેટ નક્કી કરવામાં આવશે, જેથી 1 જાન્યુઆરી 2026થી જ નવી ભલામણો લાગુ કરી શકાય. આઠમા પગાર પંચનો સૌથી મોટો મુદ્દો ફિટમેન્ટ ફેક્ટર છે, જેને 1.92 પર રાખી શકાય છે, એટલે કે મૂળ પગાર લગભગ બમણો વધશે. આનાથી કર્મચારીઓને માત્ર પગાર વધારો જ નહીં મળે, પણ તેમના પેન્શન અને અન્ય ભથ્થા પર પણ મોટી અસર પડશે. બીજી મોટી ભેટ છે મોંઘવારી ભથ્થું ડીએ વધારો. આ સાથે જ દિવાળી પહેલાં સરકાર જુલાઈ ડિસેમ્બર 2025 માટે ડીએ વધારાની જાહેરાત કરશે. હાલમાં સરકારી કર્મચારીઓનો ડીએ 55% ચાલી રહ્યો છે. જાન્યુઆરીથી એપ્રિલ સુધીના એઆઈસીપીઆઈ ડેટાના આધારે તે 58% સુધી પહોંચી ગયો છે, એટલે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. ડીએમાં વધારાનો ફાયદો ફક્ત સરકારી કર્મચારીઓ જ નહીં, પરંતુ પેન્શનરોને પણ મળશે. આનાથી તેમના પેન્શનમાં પણ મોટો વધારો જોવા મળશે. પગાર પર કેટલી અસર થશે? તો કોઈ કર્મચારીનો મૂળ પગાર 50,000 છે, તો તેને 55% ડીએ પર 27,500 મળી રહ્યા છે. 58% ડીએ પર તે વધીને 29,000 થશે, એટલે કે માસિક પગારમાં 1,500નો સીધો લાભ અને વાર્ષિક લગભગ 18,000 રૂપિયાનો વધારો થશે. હવે જો આઠમા પગાર પંચની ભલામણોને પણ આમાં ઉમેરવામાં આવે છે, તો પગારમાં વધારો વધુ મોટો થશે, જ્યારે જાન્યુઆરી 2026 સુધીમાં ડીએ 61% સુધી પહોંચવાની શક્યતા છે, જે આઠમા પગાર પંચની ગણતરીમાં કામ આવી શકે છે. દર વખતે પગાર પંચની ચર્ચા થતાં જ લાખો પરિવારોની અપેક્ષાઓ વધી જાય છે. તે ફક્ત પગારનો મામલો નથી, પરંતુ જીવન ધોરણ, બાળકોનું શિક્ષણ, ઘરનું બજેટ અને ભવિષ્યની બચત બધા પર અસર કરે છે. દિવાળી પર મળતા બોનસ અને ભેટની સાથે ડીએમાં વધારો અને પગાર પંચના સમાચાર ઉમેરવામાં આવે છે, તો તહેવારનો ઉત્સાહ બમણો વધી જાય છે. આ જ કારણ છે કે આ વખતે તહેવાર પહેલાં પણ બજારો વધુ ધમધમતા જોવા મળી રહ્યા છે. આ વખતે દિવાળી 2025 ખરેખર ખાસ બનવાની છે, કારણ કે સરકારી કર્મચારીઓને એકસાથે બે ભેટો મળી શકે છે. એક તરફ ડીએમાં વધારો, જે પગાર અને પેન્શનમાં તાત્કાલિક રાહત આપશે, બીજી તરફ આઠમા પગાર પંચની રચના, જે 2026થી લાંબા સમય સુધી પગાર માળખામાં ફેરફાર કરે છે. એમ કહી શકાય કે આ વખતે દીવાના પ્રકાશની સાથે કર્મચારીનું સ્મિત પણ વધુ ચમકવાનું છે. ધન્યવાદ.